જૂનાગઢ જિલ્લાના માંગરોળના દિવાસા ગામના રહીશોએ રસ્તાની બિસ્માર હાલત સામે અવાજ ઉઠાવતા રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું. ગામ લોકોના જણાવ્યા અનુસાર ગામમાંથી પસાર થતા ભારે પથ્થર ભર્યા ટ્રકના કારણે રસ્તાઓ તૂટીને ખાડાઓમાં ફેરવાઈ ગયા છે. લાંબા સમયથી રસ્તાઓ સુધારવાની માંગ કરાઈ છે, પણ કોઈ કાર્યવાહી ન થતા ગ્રામજનો ગુસ્સામાં આવી ગયા છે. અત્યાર સુધીમાં ગેરકાયદેસર રીતે પથ્થરની ખાણો ચાલતી હોવાની આશંકા પણ વ્યક્ત કરીને અનેકવાર તંત્રને ફરિયાદ આપવામાં આવી હોવા છતાં કોઈ જ તપાસ હાથ ધરાઈ નથી. આક્રોશિત ગામ લોકોએ રસ્તા પર પથ્થરો નાખી ટ્રાફિક બંધ કર્યો અને તાત્કાલિક તપાસની માંગ ઉઠાવી. હવે લોકોએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે જો તંત્ર પગલાં નહીં લે તો આંદોલન વધુ ઉગ્ર બનાવાશે.